Everyone, good morning, જય શ્રી કૃષ્ણ. તો આજે તો છે જો રવિવાર, રવિવારે ક્લાસીસની છુટ્ટી હોય પણ ઘરે કામનું ચાલુ હોય, એટલે કે રવિવારે જ બધું કામને એવું કરવાનું હોય. તો આજે છે સન્ડે અને સન્ડેના દિવસે ક્યારેક જ ક્લાસીસે જવાનું હોય, બાળકોને એક્ઝામ હોય તો જ, બાકી જવાનું ન હોય. એટલે આજે જો રવિવાર છે તો કાચની મેં કીધું સાફ સફાઈને એવું બધું કરી નાખવી. એટલે જો સરસ મજાની સાફ સફાઈને એવું શરૂ કરી દીધું છે ને આખી રાત વરસાદ હતો, પણ તમને પાછળ દેખાતું હશે, જો અત્યારે નથી, ભીનું ભીનું છે થોડુંક, પણ વરસાદ અત્યારે સાવ બિલકુલ જ નથી. ચાલો પાછા આપણે ફરીથી કામે વળગી જઈએ, કામ ચાલુ કરી દઈએ. એવું છે. જો ચા બનાવવા માટે મૂકી દીધી છે અને મને નીલે જો પહેરાવી દીધું છે આવું
હેડફોન.
એમાં એવું છે, એને કાલ થોડોક તાવ જેવો થઈ ગયો હતો ને ઠંડી બહુ લાગતી હતી, તો એ ભાઈ હાલે તો બેટા, એ ભાઈ છે ને આ પહેરીને સૂઈ ગયા હતા, પણ હવે સારું છે, સારું છે ને. મોઢું તરત છોકરાઓનું ઓલું થઈ જાય બીમાર પડે ને એટલે. તે એને જરીક તાવ જેવું હતું, મેં તરત જ ફટાફટ દવા તો પીવડાવી દીધી, પણ
મમ્મી, અત્યારે થોડુંક માથું
ઠંડી જરીક લાગતી હતી ને એટલે પછી પહેરીને જ સૂઈ ગયો હતો.
અત્યારે થોડુંક માથું ગરમ છે અત્યારે કપાળ.
કઈ નહીં, તું રોટલીને એવું ખાઈ લે ને એટલે આગળ હું તને છે ને પાછી દવા પાઈ દઉં, બરોબર? ઓકે. વાતાવરણ ખરાબ છે ને અમારે તો અહીંયા છે ને તાવનું બહુ જ છે, જેને જોઈને ને ઘરમાં તાવ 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 એકાદાને તો હોય જ તે. અમારા ઘરમાં કોઈને નહોતો, નીલભાઈને આવ્યો છે, પણ એને સાજો થઈ જાય રેડી.
સારું છે. સારું પાણી પાણી આવે.
આ પાણી સારું છે. તો કાંઈ નહીં, ચાલો ચા પાણી બનાવી નાખીએ, પછી બેસવાનું છે કપડાં ને એવું બધું ધોવા ને એવું બધું કામ કરી નાખીએ, પછી જોઈએ આગળ શું થાય છે. તો ફ્રેન્ડ્સ 12 વાગી ગયા અને હું જો કામ કરીને મસ્ત ફ્રી થઈ ગઈ. તો અત્યારે જો બસ હવે જસ્ટ ફ્રી જ થઈ છું, પણ એ કામ કરીને સવારનું બપોરની રસોઈને એવું બધું તો બાકી જ છે. તમે ચાલો પહેલાં ફટાફટ રસોઈને એવું બનાવવા માંડવી અને પછી 12 વાગી ગયા છે કમ્પ્લીટ. પછી મમ્મી ગયા છે ગૌશાળા, તો એ ગૌશાળા ગયા છે એટલે બધું કામ ને એ બધું મેં એકલા કમ્પ્લીટ કર્યું. અને હવે મારે કરવાની છે રસોઈ, તો પહેલાં ફટાફટ રસોઈ બનાવી નાખીએ. આજે તો વિચાર છે હવે શું બનાવીએ, ચાલો જોઈએ, બનાવી લઉં પછી હું તમને પાછું બતાવીશ કે શું મેં ઝટપટ બની જાય ને એવું બનાવ્યું. એમ તો શાક રોટલી જ બનાવીશ, પણ તોય તે ચાલો જોઈએ હવે ફટાફટ. પહેલાં તો છે ને રસોઈ બનાવવા માંડીએ.
તો જો સરસ મજાનું બપોરનું ભોજન છે એ પતી ગયું. ફટાફટ શાક બનાવી દીધું હતું, રીંગણા બટેકાની રોટલી બનાવી દીધી હતી, મરચાં તળી લીધા હતા અને છાશ ને દહીં ને એવું બધું હતું, બધું જમી લીધું સરસ અને ફ્રી થઈ ગયા. અને હવે ધર્મભાઈને હિંચકાવા છે આપણે કાનુડાવાળા હાલામાં. હા ધર્મ, જો આમાં નીલને છે ને આ મસ્ત લાડવા લઈને આવે ને ત્યારે કાનુડાવાળું ખોડિયું લાવ્યા હતા, પણ પછી નીલને તો ઓલું પાઇપવાળું ચાલ્યું, પછી ધર્મને પાઇપવાળું ચાલ્યું, તૂટી ગયું ને પછી આ કાઢ્યું એટલે મેં થોડુંક વપરાય તે. અને અમારો મની પ્લાન્ટ, મની પ્લાન્ટ તો નહીં પણ બસ ખાલી પ્લાન્ટ જો એક જ પાંદડું હતું, અત્યારે બહુ મસ્ત ઉગી ગયું છે. જો સરસ મજાનું મસ્ત મોટા મોટા પાંદડા આવ્યા છે. મોટું થશે ને ત્યારે થોડોક વધારે દેખાવ આવશે ને, અત્યારે કુંડા ઉપર મૂક્યું છે આવી રીતે. એમાં ધર્મભાઈ રેડી થઈ ગયા છે હાલામાં સુવા. કાં ધર્મ, સુઈ જવું છે ને બેટા? ઓહો, ઊંઘ આવે છે. એવરીવન, તો જો હું થઈ ગઈ છું રેડી. વાગી ગયા છે સાંજના 5 અને અત્યારે જઈએ છીએ બહાર. ક્યાં જઈએ છીએ ચાલો તમને બતાવું, કેમ કે ઘણા દિવસથી લાંબા સમયથી ક્યાંય નહોતા ગયા અને આજે વરસાદી વાતાવરણ નથી તો મેં કીધું ચાલો જઈએ. તો ચાલો હું તમને બતાવું કે વિડીયોમાં તમે બન્યા રહેજો. ચાલો ક્યાં જઈએ છીએ તે બતાવું. તો ગાઈઝ, અમે જો આવી ગયા છે કરમનાથ મહાદેવના મંદિરે. ત્યાં બહુ જ ટ્રાફિક છે અને તાપી નદી તો જો બે કાંઠે જાય છે. હું તમને ઉપરથી બતાવું, જો દેખાતી હશે. અને અહીંયા તે ટ્રાફિક બહુ જ છે માણસોનું. મંદિર થોડુંક દૂર છે, પછી બતાવીશ. અંદર તો કંઈ વિડીયો કે એવું ગ્રાફી થાય એવું નથી, પણ માણસો તે બહુ જ છે વધારે. ને અમે જો હું, મેહુલ અને ધર્મ અહીંયા ઊભા છીએ તાપી નદી જોવા. જો અહીંયા તાપી નદી જોઈએ છીએ ને પાણી બે કાંઠે છે હો, પણ બહુ જ પાણી છે છેક સુધી. એ ધર્મભાઈ, અહીંયા હાથ પકડો, નીચે ઉતરી જા બેટા. જો આ મંદિર છે, હું તમને નજીકથી બતાવું, પણ અંદર છે ને ફોન કઈ લઈ નથી જવા દેતા, એટલે મેં બહારથી જ હું તમને શૂટિંગ ઉતારી દઉં છું. મસ્ત મંદિર છે, જગ્યા સરસ છે અને આ બાજુ બધી છે ને તાપી છે, આ બાજુ તાપી નદી છે આખી અને એક સાઈડ મંદિર છે. પણ આજે રવિવાર છે ને અમાસ છે તો બહુ જ ક્રાઉડ છે, બહુ જ ટ્રાફિક છે બધી. જો ક્યાંય ઊભું રહેવાની કે એવી ક્યાંય જગ્યા નથી, એટલી બધી ટ્રાફિક છે. કાંઈ નહીં, તો અમે દર્શન કરી લીધા અને હવે અમે નીકળીએ. જવું છે ને ધર્મભાઈ?
હું ને મેહુલ ને નીલ નથી આવ્યો. નીલ ગયો છે પપ્પાના ઘરે ને એને થોડોક તાવ આવતો હતો, એટલે કાંઈ એને નથી લાવ્યા. અમે ત્રણ લાવ્યા છીએ દર્શન કરવા માટે. દર્શન થઈ ગયા અને ચાલો હવે જો નીકળીએ. હજી તો માણસો જો આવ્યા જ કરે છે આ બાજુથી. જો કેટલું પબ્લિક છે, ગાડી લઈને એટલા આવે છે ને ચાલીને એટલા આવે છે. તો જો મંદિરે દર્શન કરીને આવી ગયા અને સાંજનો સમય થઈ ગયો. બસ દર્શનમાં બહુ જ ટ્રાફિક હતી અને આજે અમાસ છે, હજી કાલે તો એકદમ જ શ્રાવણ મહિનો શરૂ થઈ જશે ને પાછો પહેલો સોમવારથી જ શરૂ થાય છે, તો વધારે ટ્રાફિક હશે. પણ અમે તો પહોંચી ગયા હતા આરામથી, ટુ વ્હીલર વહી ગઈ હતી છેક સુધી અને દર્શન સરસ થઈ ગયા. અને માતાજીએ બહુ જ સરસ પટોળું પહેર્યું હતું. મને તો આમ એટલું ગમી ગયું ને કે થોડીક વાર એમ થયું કે માતાજીને આમ જોયા જ કરું, એટલા સરસ લાગતા હતા. પણ ત્યાં ફોટા પાડવાની એની બધી મનાઈ હતી, એટલે પછી અંદર તો વિડીયો કેપ્ચર કાંઈ ન જ થયું. અને તાપી મૈયા તે બે કાંઠે બહુ જ સરસ રીતે જાતી હતી. પાણી આમ ઉપરથી છોડેલું હોય, ઉપર વરસાદ છે એટલે પાણી બધું પૂર જોશમાં હતું. અને મારે નીલભાઈ મામાના ઘરે ગયા હતા, ત્યાંથી પાછા આવી ગયા છે, કેમ કે એને થોડીક તબિયત તાવ આવતો જ તો અને અત્યારે થોડીક વધારે મને એવું લાગે છે કે તબિયત ખરાબ થઈ ગઈ છે. દવા લઈ આવ્યા છીએ, હવે કેમ થાય છે ખબર નહીં. કેમ છે નીલ, અત્યારે કાંઈ આમ દુખતું બુખતું કે એવું નથી ને? નહીં. એટલે ત્યાં તે મેં મારા મમ્મીને ફોન કર્યો ને કે શાંતિથી બેઠો છે. એટલે મેં કીધું વધારે તબિયત ખરાબ હોય ને તો જ એ શાંતિથી બેસે, નહીંતર ક્યારેય બેસે નહીં. પણ કાંઈ નહીં, એની દવાને એવું લઈ લીધું છે ને વાતાવરણ ખરેખર બહુ જ ખરાબ છે અત્યારે. અને અમારે તો અહીંયા તાવનું બહુ જ વાતાવરણ છે, ઘરે ઘરે એક એકને તો આવી જ ગયેલો છે. અમારા ઘરે અત્યાર સુધી નહોતું, એકદમ શાંતિ હતી, પણ હવે આજે જો નીલભાઈને આવ્યો છે. પછી બાળકોને કેવું થાય, નીલને આવે ને એટલે ધર્મને દૂર રાખવો પડે, નહીંતર વળી પાછો ધર્મને તાવ આવવા કરે. કાંઈ નહીં, થોડુંક સેફટી રાખશું બંને બાળકો વચ્ચે.